મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી આ મેં પૂર્વ પણ વિડીયો મારા વાયરલ થયા છે મેં દારૂને લઈને રેડ કરી હતી અને એ લોકોએ અમાન્ય મારા સામે વર્તન કર્યું હતું ને મારકૂટ કરી હતી ઘરમાં પૂરીને એને લઈને અમે રજૂઆત કરી છે મારા સમાજની જુરા ગામની તમામ મહિલાઓ છે ને બીજા પણ હિતેશભાઈ મહેશ્વરી હાંસાબેન ચાવડા ને બીજા પણ ઘણા બધા આગેવાનો છે એ બધા અમે ભેગા મળીને અહીંયા એસપી ઓફિસે રજૂઆત કરવા આવ્યા છીએ ને અમે એસપી ઓફિસમાં રજૂઆત કરી છે ને સારો એવો અમને રિસ્પોન્સ મળ્યો છે અમારી રજૂઆત એ હતી કે આ લોકોને ઉપર સખ્સને સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને જામીન ન મળવા જોઈએ તો અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે કે એવા એ લોકોને જામીન ન મળે એવો એવો કડક કાયદો કર્યો છે ને પોલીસને સૂચના આપી છે કે હવે આ મુદ્દો બીજી વાર ન બનવો જોઈએ ને પોલીસ જુરા ગામમાં તપાસ કરાવે કે દારૂના આડા ક્યાં ક્યાં છે અને આંગણવાડીમાં દારૂ ન વેચાવો જોઈએ ને એ લોકોને જામીન ન મળે એવી સખ્ત ને સખ્ત કાર્યવાહી કરવાની સૂચના આપેલી છે જુરા ગામમાં જે આંગણવાડી છે આંગણવાડીની બાજુમાં એ લોકો ખુલે આમ દારૂ વેચતા હતા ત્યાં અમે વેલા પાંચ વાગે રેડ કરી હતી મારું નામ કિરણબેન પોકાર છે હું સામાજિક અગ્રણી છું અમે આજે દેશી દારૂ માટે આજે આવેદન પત્ર આપ્યા આયા છીએ અહિયાં આવે એસપી કચેરીએ તો જે પરમ દિવસે જે બનાવ બન્યો છે જુરા ગામનો જે સંગીતાબેન મહેશ્વરી બેન હતા એ પોતે આંગણવાડીની બાજુમાં જે અત્યારે ચાલી ચાલી રહ્યો હતો દારૂનો અડ્ડો એની ઉપર એમને સવારે પાંચ વાગે જઈને દારૂના અડ્ડા ઉપર રેડ પાડી છે અને જે આખા દિવસમાં એમની જોડે વર્તન થયું છે એ ખૂબ જ ખરાબ વર્તન થયું છે અને જે દારૂનો અડ્ડો ચલાવે છે એ લોકોએ એને ઢસડીને બપોરે એક વાગે રૂમમાં પૂરી દીધી ત્યારબાદ પોલીસવાળા પણ પોલીસને બોલાવી અને ચોરીનો આરોપ મૂક્યો છે એની ઉપર અને એની ઉપર જુલ્મ ગુજારો છે અને તેમ છતાં પોલીસ સ્ટેશને આવીને પણ અમે પછી આવ્યા એમની જોડે સાથ દેવા માટે પોલીસવાળા પણ કોઈ કાર્યવાહી કરતા નહોતા અને કેસ પણ નહોતા લેતા પછી અમે જે મીડિયા મીડિયાના માધ્યમથી અમે જે ત્યાં આગળ હોબાળો કર્યો અને ત્યારબાદ પછી એને કેસ નોંધ્યો કેસ નોંધ્યા બાદ પણ એમના જામીન ન મળે એના માટે આજે અમે એસપી કચેરીએ માંગણી કરવા આવ્યા છીએ સરપંચ નો રોલ એવો

30, 40, του τορού. तो લઈ અને એને જાણે પકડી એને એક રૂમ માં કેદ કરવામાં આવ્યો એનો બે વર્ષ નો લઈ લેવામાં આવ્યો અને એકદમ જે મહિલા સાથે સાથે ન થવું જોઈએ અમાનવીય વર્તન એની કરવામાં આવ્યો આ એક ગંભીર ગંભીર અને ખૂબ જ અત્યંત બાબત છે એ મુદ્દે હું માધાપર પોલીસ સ્ટેશન ને પણ કહીશ કે માધાપર પોલીસ સ્ટેશન ની હદમાં આવતું જુરાગામ માં દારૂ વેચાતું હોય અને આ મહિલાને પકડવા જવું પડતું હોય તો તમે કઈ નિંદ્રામાં છો એના બાદ જયારે મહિલાને પોલીસ મહિલા પોલીસ વગર અહીંથી લઈ જાય છે અને પાછો એ મહિલા સંગીતા બેન સાથે ત્યાંના પીઆઈ હોય ત્યાંના કોન્સ્ટેબલો હોય મહિલા પોલીસ તે સાથે રાખ્યા વગર એના સાથે જે દુર્વ્યવહાર કર્યો અને તું તકારી અને જાળે હાથ ધકેલા કર્યા એ ખૂબ જ નિંદનીય અને પોલીસને ને શરમ કરવી જોઈએ એવી બાબત છે હા અમે ચોક્કસ કહીએ છીએ આજે એસપી સાહેબ સાથે મળી અને અમે રજૂઆત કરી એના અગલા જ દિવસે એ પીઆઈ ની બદલી પર કરી દેવામાં આવી છે એટલે અમે ચોક્કસ એસપી સાહેબની કામગીરીને કામગીરી બિરદાવશું અને આજે પણ અમારી સામે જે નયા પીઆઈ આવ્યા છે એમને પણ સ્પષ્ટ સૂચના આપી છે અમારું કહેવાનું એ થાય છે કે કચ્છ જિલ્લાના ખૂણે ખૂણે ગામડાઓમાં જે આ બુટલેગરો બેફામ બન્યા છે તે ક્યાંક ને ક્યાંક આ પોલીસ ની મીઠી નજરે બન્યા છે તો એસપી સાહેબ ને અમે સ્પષ્ટ જણાવ્યું છે આજે અમારી સાથે આવેલી મહિલાઓ એટલી જ બાહોશ અને એટલી લડત

કાર્યવાહી થાય એમાં રજૂઆત કરેલ ત્યારે એસપી સાહેબે પોઝિટિવ રહી અને પોતાની કામગીરી અમારી સામે રૂબરૂ જે કાર્યવાહી હતી કરેલ છે અને અમને વિશ્વાસ છે કે હજી પણ પશ્ચિમ કચ્છ જિલ્લામાં કડકમાં કડક કાર્યવાહી થશે બીજી આપના માધ્યમથી એ વાત તો જરૂર કહીશ કે કચ્છ જિલ્લો હોય કે આખું ગુજરાત રાજ્ય હોય જ્યારે તમામ પોલિસ્ટેશનોમાં જ્યારે સરકારી નીતિ નિયમ મુજબ આ પોલીસ કર્મચારીઓને જ્યારે યુનિફોર્મમાં ડ્રેસમાં રહેવાનું ફરજિયાત હોય છે ત્યારે અમુક એવા પોલીસ સ્ટેશનો છે તેમજ અમુક એવા પોલીસ કર્મચારીઓ છે જે સિવિલ ડ્રેસમાં જ હોય છે જે યુનિફોર્મમાં રહેતા નથી જે એક દુઃખદ અને ગંભીર બાબત છે કારણ કે સરકારના પ્ર નોકર છે સરકારી નોકર છે અને પ્રજાના ટેક્સમાંથી જો કદાચ એ પગાર લેતા હોય અને પ્રજા માટે જે એમને કામ કરવું હોય તો સરકારી જે યુનિફોર્મ છે એ ફરજિયાત પહેરવું પડે બીજી વાત જે અમુક જે પોલીસ કર્મચારીઓ છે એમની પ્રાઇવેટો ગાડીઓ છે એ જે નંબર પ્લેટ વગર ફરે છે તેમજ બ્લેક કાંત કાળા કાંતમાં ફરે છે એમના ઉપર પણ કાર્યવાહી થાય એવી અમારી માગણી છે બીજી આજે વાત કરું મહિલાઓ જયારે મેદાનમાં આવી છે અને મહિલાઓ રેડ કરતી હોય છે ત્યારે નલિયાકાંડ વખતે એક કચ્છ અસ્મિતા મંચ જે હતું એ આજે ક્યાં ખોવાઈ ગયું છે અમે એ પૂછવા માંગીએ છીએ કારણ કે કચ્છ અસ્મિતા મંચ જયારે નલિયાકાંડ વખતે ખૂબ જ ધમપછાડા કર્યા અને નાટકો કર્યા તો આ મહિલાઓ જયારે રોડ ઉપર આવી છે જયારે દારૂની જે ભઠ્ઠીઓ ઉપર રેડ પાડે છે દારૂ પકડે છે ત્યારે આ અસ્મિતા મંચની પણ જવાબદારી આવે છે અને ભાજપની ખાસ મહિલાઓની પણ ભાજપ નેતાઓ જે છે જે ભાજપની મહિલાઓ છે એમની પણ જવાબદારી આવે છે કારણ કે આ પ્રશ્ન ખાલી કોંગ્રેસ માટે કે અન્ય પાર્ટી માટે નથી દરેક સમાજ માટે પ્રશ્ન છે તો આમાં પણ સર્વેને સાથે રહેવું જોઈએ અને આ મહિલા સાથે ખંભામાં ખંભો મિલાવી અને કામ કરવું જોઈએ બીજી વાત કરીએ અમે આજે પોલીસ રક્ષણની તો માગણી કરી છે ત્યારે અમને કહીએ છીએ કે આ મહિલા મહિલાઓ આ મહિલાની દરેક મહિલાઓ સાથે કારણ કે ગુજરાત સરકાર જ્યારે ગુજરાત સરકાર જ્યારે સૌનો સાથ અને સૌની વિકાસની વાતો કરતી હોય અને મહિલાઓની સસિકરણની વાતો કરતી હોય મહિલાઓની સુરક્ષા અને સલામતીની વાતો કરતી હોય છે તો આ ક્યાં મહિલાઓની સલામતી છે મહિલાઓ પોતે રોડ ઉપર આવવું પડે છે મહિલાઓને પોલીસ દ્વારા હોય કે જે બુટલેગરો દ્વારા પણ હાથ પગ ખેંચી અને છેડતી જેવા બનાવો કરતી હોય છે તો અહીંયા ક્યાં મહિલાઓની સુરક્ષિત છે તો આ બાબતે કચ્છમાં ગુજરાતમાં તેમજ રાજ્યભરમાં આ બાબતે તટસ્થ તપાસ થાય અને તટસ્માં તટસ્થ કાર્યવાહી થાય એવી આપના માધ્યમથી માંગણી છે જો આ બાબતે કોઈ પણ કાર્યવાહી નહીં થાય અને પોલીસ કર્મચારીઓ યુનિફોર્મ ડ્રેસમાં નહીં હોય અને એમના બ્લેક કાંચ કાળા કાંચ કે નંબર નહીં લગાવવામાં આવે અને કાળા કાંચ નહીં હટે તો આ બાબતે રોડ પર આવી અને ઉગ્ર આંદોલન કરશું